તો મિત્રો, જો તમારે પણ કોઈ પણ પશુ વેચાવવું હોય તો અમારા આ વોટ્સઅપ નંબર આપેલા છે, તો તમે એમાંથી અમારો કોન્ટેક્ટ કરી શકો છો. અમે તમારા પશુની ફ્રીમાં એટલે કે મફત આ ચેનલ ઉપર વિડીયો મૂકી આપશું. હવે ચાલો શરૂઆત કરીએ આ વિડીયો.
તો આ એક નંબર ઉપર મિત્રો તમે જે ગાય જોઈ શકો છો, તો આજે આપણી પાસે આ ગાય વેચાવા આવેલ છે. ગાયની વાત કરવામાં આવે તો ગાયની તમે સિંગ પેટર્ન, સાથે સાથે કાનકટ, આગળ વાત કરવામાં આવે તો તમે ગાયની અડર ક્વોલિટી, સાથે સાથે વાત કરવામાં આવે તો ગાયના તમને કલર કોમ્બિનેશન વિશે વાત કરીએ તો ગીરની પ્યોરિટી કલર એટલે કે લાલ કલરની ગાય છે મિત્રો. દૂધ ખાવા માટે બહુ સારી અને બેસ્ટ ગાય છે. હાઇટની વાત કરવામાં આવે તો હાઇટ એ પૂરી છે અને વેલની વાત કરવામાં આવે તો વેલ એ લાંબી છે મિત્રો. અને કાનકટે, સિંગ પેટર્ને મોકલી, આ બધી રીતે તમે ગાયને જોઈ તો લીધી, પણ હવે આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી છે એ અને કિંમત વિશે જણાવવામાં આવશે. તો હવે એ વાત કરીએ તો મિત્રો, આ મહિનો દિવસ જે છે, મહિના દિવસની વિવાહમાં વાર છે, એટલે કે મહિના દિવસની આ જે ગાય છે એ કાચી છે. હવે મિત્રો, કિંમત વિશે વાત કરવામાં આવે તો મેં તમને કન્ડિશન તો જણાવી દીધી, પણ હવે કિંમતની વાત કરું તો હાલ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે આ ગાયની જે કિંમત છે એ ગાયના માલિકે 35,000 રૂપિયા રાખેલ છે. અને મિત્રો, જે મારી પાસે માહિતી આવેલ હોય એ માહિતી મેં તમને આપી દીધેલી છે, એથી કરીને તમારે વધારે માહિતી જોતી હોય, ગાય લેવી હોય તો એના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એ પણ હું તમને હાલ સ્ક્રીન ઉપર આપી જ દીધેલા છે અને તમે ત્યાંથી જોઈ શકો છો. અને મિત્રો, જો તમને ખાસ નોંધ કે જો તમને ગાય ગમતી હોય, લેવી હોય તો જ ફોન કરજો, ખોટા ફોન કરી અને એના માલિકને હેરાન ન કરતા. હવે આ ગાય તમને કન્ડિશન વિશે એની માહિતી મેં તમને આપી દીધી, કિંમત આપી દીધી, પણ હવે આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે તાલુકાની વાત કરું તો કે તાલુકો ઉપલેટા, જિલ્લાની જો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો રાજકોટ. તો મિત્રો, રાજકોટ જિલ્લાનો તાલુકો ઉપલેટા છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. અને મિત્રો, હવે બીજા નંબર ઉપર જે તમે ગાય જોઈ શકો છો તો આજે આ ગાય પણ વેચાવા આવેલ છે મિત્રો, ગીર ગાય છે. હવે ગાયની તમને વાત કરવામાં આવે તો ગાયની તમે કાનકટ, સાથે સાથે વાત કરવામાં આવે તો ગાયની તમે સિંગ પેટર્ન, આગળ વાત કરીએ તો તમે ગાયની અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને મિત્રો, કલર કોમ્બિનેશનની વાત કરીએ તો અત્યારે આવો જે કલર છે એ રેર ઓફ the rare એટલે કે ક્યાંક જ જોવા મળે છે. કલર કોમ્બિનેશનની વાત કરું અને ઘણા ખરા મિત્રોને શોખ હોય છે કાળા કલરની ગાય લેવાનો, તો મિત્રો હા, એમ જ આ ગાય જે છે એ કાળા કલરની છે, એ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. હવે આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપવામાં આવે તો હાલ તમે ગાય જોઈ શકો છો. એ ગાય જે છે એ વિહાઈ ગયેલ છે. કેટલા દિવસથી વિહાણી એ વાત કરવામાં આવે તો 20 દિવસ થઈ ગયા છે ગાય વિહાઈ ગઈ. અને નીચે શું છે એ વાત કરવામાં આવે મિત્રો તો નીચે સુંદર મજાની વાછરડી છે. અને આગળ વાત કરવામાં આવે તો આ જે ગાય છે એના મિલ્ક વિશે એટલે કે દૂધ વિશે, તો મિત્રો મિલ્કની વાત કરીએ તો 6 લીટર જેટલું આ ગાય દૂધ આપે છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. કિંમત વિશે વાત કરવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે 50,000 રૂપિયા આ ગાયના માલિકે ગાયની કિંમત રાખેલ છે.
હવે મિત્રો, આ ગાયની તમને કન્ડિશન વિશે જાણ કરી લીધી, કલર કોમ્બિનેશન, અડર ક્વોલિટી, આ બધી વસ્તુ તમે ફોટામાં જોઈ લીધી. પણ હવે આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવાની બાકી રહીએ તો એ વાતની આપણે શરૂઆત કરીએ. તો તાલુકાની વાત કરું મિત્રો, તો કે તાલુકો ઉપલેટા, જિલ્લાની જો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો રાજકોટ. તો મિત્રો, રાજકોટ જિલ્લાનો તાલુકો ઉપલેટા છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. કેમ કે બહુ સારી અને બેસ્ટ ગાય છે, હાઈતે, કદકાઠે, રંગરૂપે, આ બધી રીતે. હવે મિત્રો, આ ત્રીજા નંબર ઉપર જે તમે ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય પણ વેચાવા આવેલ છે. ગાયની વાત કરવામાં આવે તો ગાયની તમે સિંગ પેટર્ન, સાથે સાથે કાનકટ, આગળ વાત કરવામાં આવે તો ગાયની તમે હાઇટ, સાથે સાથે વાત કરવામાં આવે તો ગાયના તમને કલર કોમ્બિનેશન જોઈ શકો છો. મિત્રો, કલર કોમ્બિનેશનની આપણે વાત કરીએ તો ગીરની પ્યોરિટી કલર એટલે કે લાલ કલરમાં ગાય છે. મિત્રો, ગાયની હાઇટે, લંબાઈએ, વેલે પૂરી ગાય છે. કાનકટે પણ બહુ સારી છે, સિંગ પેટર્ને પણ બહુ સારી છે અને મિત્રો ગીર ગાય છે. ઘણા ખરા મિત્રો જો આવી ગાય ગોતતા હોય તો આજે આ ગાય પણ વેચવા આવેલ છે. અને હવે આગળ વાત કરવામાં આવે આ ગાયની જે કન્ડિશન છે, એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી છે માહિતી વિશે. અને મિત્રો, આજે તમે ગાય સ્ક્રીન ઉપર જોઈ શકો છો, એ ગાય જે છે હાલ ગાભણ છે. હવે કેટલા મહિનાની ગાભણ છે એ વાત કરવામાં આવે મિત્રો, તો આજે ગાય છે એના માલિકનું એવું કહેવાનું છે કે હાલ 2 મહિનાની આ ગાય જે છે એ ગાભણ છે, કે 2 મહિના થઈ ગયા છે ફળી ગઈ એને. હવે આ ગાયની જે છે કિંમતની વાત કરવામાં આવે મિત્રો, તો ફક્ત 8000 રૂપિયા જ આ ગાયની કિંમત રાખેલ છે અને ફિક્સ કિંમત રાખેલ છે મિત્રો, 8000 રૂપિયા જે છે એ. હવે મિત્રો, આ જે ગાય છે 8000 વાળી, એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવાની બાકી રહીએ તો હાલ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે જિલ્લાની વાત કરવામાં આવે તો કે જિલ્લો ભાવનગર, તાલુકાની વાત કરવામાં આવે તો કે તાલુકો ભાવનગર. તો મિત્રો, ભાવનગરમાં આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે મિત્રો, હાઈટે, કદકાઠે, રંગરૂપે, આ બધી રીતે. અને એના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને હાલ સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી એના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. હવે એના પછી મિત્રો, ચોથા નંબર ઉપર જે તમે આ જાફરા ટાઈપ ભેંસ જોઈ શકો છો, તો આજે આ ભેંસ વેચવા આવી છે. મિત્રો, જાફરા ટાઈપ નથી, જાફરાબાદ ભેંસ છે. તમે એની માથા ઉપર સફેદ ટીલું, પાછળના બે પગ છે સફેદ છે, એ પણ તમે જોઈ શકો છો. અને મિત્રો, ટોપલ પણ નીકળેલા છે, સિંગ પેટર્ને પણ બહુ સારી ભેંસ છે. હાઇટની વાત કરવામાં આવે મિત્રો તો હાઇટ પછી સાથે સાથે તમે ભેંસનો બોડી ગ્રોથ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ. લોહે પણ બહુ સારી ભેંસ છે, બોડી ગ્રોથ પણ બહુ સારો છે. અડર ક્વોલિટી પણ તમે હાલ સ્ક્રીન ઉપર જોઈ જ શકો છો, અડર ક્વોલિટી પણ બહુ સારી અને બેસ્ટ ભેંસ છે. હવે આ મિત્રો, આ જે ભેંસ છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કાંઈ થોડી ઘણી માહિતી છે માહિતી જો તમને આપવામાં આવે તો મિત્રો, આ જે ભેંસ છે એની આ આંચનની ગરમીની ગેરંટી પૂરી છે એમ આ ભેંસના માલિકનું કહેવાનું છે. અને આ જે ભેંસ છે એના દૂધ વિશે વાત કરવામાં આવે, એટલે કે મિલ્ક વિશે જો તમને જણાવવામાં આવે તો 8 લીટર જેટલું આ ભેંસનું મિલ્ક છે, એટલે કે દૂધ છે એમ ભેંસના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો, આ જે ભેંસ છે એની તમને કિંમત વિશે જણાવવામાં આવે મિત્રો, તો 1,80,000 રૂપિયા જે છે કિંમત તમે હાલ સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે આ ભેંસના માલિક જે છે એણે આ ભેંસની કિંમત રાખેલ છે. મિત્રો, ભેંસની હાઇટ, એનું બોડી સ્ટ્રક્ચર, કલર કોમ્બિનેશન, આ બધી વસ્તુ જોઈને આ ભેંસની કિંમત એના માલિકે રાખેલ છે. હવે મિત્રો, આ જે ભેંસ છે એને તમે કદકાઠું, રંગરૂપ, આ બધી વસ્તુ તો ફોટામાં આગળ એટલે કે વિડીયોમાં તમે જોઈ લીધી, પણ હવે આ ભેંસ જે છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવાની બાકી રહીએ તો એ વાતથી આપણે વાત કરીએ તો કે તાલુકાની વાત કરવામાં આવે મિત્રો, તો કે તાલુકો બોટાદ, જિલ્લાની જો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો બોટાદ. તો મિત્રો, આ જે ભેંસ છે એ તમને પ્રોપર બોટાદમાં જ જોવા મળી જાય છે. ભેંસના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને આ સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરી અને ભેંસ વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ભેંસ છે, હાઇટે પણ પૂરી ભેંસ છે. કદકાઠાની વાત કરવામાં આવે તો કદકાઠું પણ ભેંસનું પૂરું છે. અડર ક્વોલિટી પણ બહુ સારી અને બેસ્ટ ભેંસ છે. હવે મિત્રો, આ પાંચમા નંબર ઉપર તમે મિત્રો જે ગીર ક્રોસ ગાય જોઈ શકો છો. ઘણા ખરા મિત્રોની કોમેન્ટ હોય છે કે ભાઈ ગીર ક્રોસ ગાય હોય તો બતાવો, ગીર ક્રોસ ગાય હોય તો બતાવો, કેમ કે અમારે બ્રીડિંગ માટે લેવી છે, દૂધ માટે લેવી છે. તો મિત્રો, આ જે ગાય છે એ આજે ગીર ક્રોસ ગાય વેચવા આવેલ છે. ગાયની વાત કરવામાં આવે તો ગાયની અડર ક્વોલિટી સાથે સાથે ગાયના કલર કોમ્બિનેશનની વાત કરીએ મિત્રો, તો તમે ગાયનો કલર કોમ્બિનેશન પણ જોઈ શકો છો. ગાયની હાઇટ, એના કલર કોમ્બિનેશનની વાત કરીએ મિત્રો, તો કે કાબરા ટાઈપ કલર છે, જાંબલા ટાઈપ એટલે કે સફેદ ડાગા છે, કાળો છે, લાલ છે, ત્રણ મિક્સ કલર છે, એ પણ તમે હાલ સ્ક્રીન ઉપર જોઈ શકો છો. હવે આ જે ગાય છે એ ગાયની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે, એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપવામાં આવે તો હાલ તમે જે આ ગાય જોઈ શકો છો એ 5 મહિનાથી આ ગાય વિહાઈ ગયેલ છે. નીચે શું છે એ વાત કરવામાં આવે મિત્રો, તો કે આ જે ગાય છે એની નીચે સુંદર મજાની વાછરડી છે. અને આ જે ગાય છે એના મિલ્કની વાત કરવામાં આવે એટલે કે દૂધની વાત કરવામાં આવે તો મિત્રો 5 લીટર જેટલું દૂધ છે આ ગાયનું એમ ગાયના માલિકનું કહેવાનું છે. કિંમત વિશે વાત કરવામાં આવે તો આ જે ગાય છે એ ગાયના માલિકે આ ગાયની કિંમત 50,000 રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકતા હતા, એ જ રીતે આ ગાયની કિંમત રાખેલ છે. હવે આ જે ગાય છે મિત્રો ગીર ક્રોસ ગાય, એ તમને કદકાઠું, રંગરૂપ, કલર કોમ્બિનેશન આ બધી વસ્તુ જોઈ લીધી, પણ હવે આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવાની રહીએ તો એ વાતની આપણે શરૂઆત કરીએ તો કે ગામની વાત કરું તો કે ગામ ઢસા, તાલુકાની વાત તમને કરવામાં આવે તો કે તાલુકો ગઢડા અને જિલ્લાની જો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો બોટાદ. તો મિત્રો બોટાદ જિલ્લાનો તાલુકો ગઢડા છે, જ્યાં ગામ ઢસા આવેલ છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને હાલ સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે, હાઇટે, કદકાઠે, રંગ રૂપે. હવે એના પછી મિત્રો છઠ્ઠા નંબર ઉપર જે તમે આ ભેંસ જોઈ શકો છો, તો આજે આ ભેંસ પણ વેચાવા આવી છે. ભેંસની વાત કરવામાં આવે મિત્રો તો ભેંસ લોહે બહુ સારી છે. આગળ વાત કરવામાં આવે તો ભેંસની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો, સાથે સાથે વાત કરવામાં આવે તો ભેંસની તમે હાઇટ જોઈ શકો છો.
આગળ વાત કરીએ તો ભેંસનું તમે કદકાઠું પણ જોઈ શકો છો, બહુ સારું અને બેસ્ટ કદકાઠાવાળી ભેંસ છે. અને મિત્રો, સિંગ પેટર્નની વાત કરવામાં આવે તો તમે હાલ સિંગ પેટર્ન પણ ભેંસની જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ સિંગ પેટર્નવાળી ભેંસ છે. હવે મિત્રો, આ જે ભેંસ છે એને તમે કદ કાઠું, રંગરૂપ ને આ બધી વસ્તુ જોઈ લીધી, પણ હવે આ જે ભેંસ છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવાની બાકી રહીએ. તો ચાલો હવે શરૂઆત કરીએ વાતની, એટલે કે કન્ડિશન વિશે જણાવી દઉં. તો આ ભેંસના વેતરની જો તમને વાત કરવામાં આવે તો આ જે ભેંસ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ ભેંસનું બીજું વેતર છે અને એ કેટલા દિવસની કાચી છે વાત કરવામાં આવે તો મિત્રો, દસક દિવસની કાચી ભેંસ છે અને 90,000 રૂપિયા ભેંસની કિંમત ભેંસના માલિકે રાખેલ છે. હવે મિત્રો, આ જે ભેંસ છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવાની આવે તો કે ગામની વાત કરું મિત્રો તો કે ગામ ઢસા, તાલુકાની જો તમને વાત કરવામાં આવે તો કે તાલુકો ગઢડા અને જિલ્લાની જો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો બોટાદ. તો મિત્રો, બોટાદ જિલ્લાનો તાલુકો ગઢડા છે, ત્યાં ગામ ઢસા આવેલ છે, ત્યાં તમને આ ભેંસ પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જશે. અને ભેંસના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એમ તમને હાલ સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરી અને ભેંસ વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ભેંસ છે. હાઇટની વાત કરવામાં આવે તો હાઇટ પણ પૂરી છે. કદકાઠાની વાત કરવામાં આવે તો કદકાઠું પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકતા હતા એ જ રીતે. અને મિત્રો, જો તમને ભેંસ ગમતી હોય, લેવી હોય તો જ ફોન કરજો, ખોટા ફોન કરી એને હેરાન ન કરતા. હવે મિત્રો, આ છઠ્ઠા નંબર ઉપર જે તમે ગાય જોઈ શકો છો, આ તો આ એચએફ એટલે કે જર્સી ટાઈપ ગાય વેચવા આવી છે. ગાયની વાત કરવામાં આવે મિત્રો તો કામે પહેલાં તો શરૂઆતમાં જ તમે ગાયની અડર ક્વોલિટી જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટી છે. ગાયની તમને વાત કરવામાં આવે તો તમે એની હાઇટ પછી એની લંબાઈ જોઈ શકો છો. અને મિત્રો, આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કાંઈ થોડી ઘણી માહિતી છે એ માહિતી તો તમને આપવામાં આવે તો આ જે ગાય છે એ હાલ વિહાઈ ગયેલ છે. નીચે શું છે વાત કરવામાં આવે મિત્રો તો આ જે ગાય છે એની નીચે સુંદર મજાની વાછરડી છે, એમાં ગાયના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો, મિલ્કની વાત કરવામાં આવે તો આ જે ગાય છે એ એક ટાઈમનું 9 લીટર જેટલું દૂધ આપી રહી છે, એમાં આ ગાયના માલિકનું કહેવાનું છે. ગાયની હાઇટ સાથે સાથે એના કલર કોમ્બિનેશનની વાત કરીએ મિત્રો કે કાળો અને સફેદ ટાઈપ કલર છે, HF type jersey type ગાય છે. આ એનું વાછરડાનો કલર પણ તમે વાછરડીનો કલર પણ જોઈ શકો છો, સફેદ અને ભૂરો કલર આવેલો છે. હવે આ જે ગાય છે એની તમને કિંમત વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કાંઈ થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપવામાં આવે તો તમે હાલ જોઈ શકો છો એ જ રીતે 60,000 રૂપિયા જે કિંમત છે એ આ ગાયના માલિકે આ ગાયની રાખેલ છે. હવે મિત્રો, આ જે ગાય છે એની તમે કિંમત, કટકાઠું, રંગરૂપ, પછી એની અડર ક્વોલિટી આ બધી વસ્તુ તમે જાણી લીધી. પણ હવે આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે ગામની વાત કરું મિત્રો તો કે ગામ તાંબોલિયા, જિલ્લાની જો તમને વાત કરવામાં આવે મિત્રો તો કે જિલ્લો અરવલ્લી. તો મિત્રો, અરવલ્લી જિલ્લાનું ગામ ધાંબોલિયા છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને આ સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. હાઈટે, કદકાઠે, રંગરૂપે આ બધી રીતે. અને મિત્રો, જો તમને ગાય ગમતી હોય, લેવી હોય તો જ ફોન કરજો. ખોટા ફોન કરી અને ગાયના માલિકને હેરાન ન કરતા. હવે એના પછી મિત્રો, સાતમા નંબર ઉપર જે તમે આ એચએફ ટાઈપ એટલે કે જર્સી ટાઈપ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય પણ વેચાવા આવેલ છે. ગાયની વાત કરવામાં આવે તો ગાયની તમે અડર ક્વોલિટી, સાથે સાથે વાત કરવામાં આવે તો તમે ગાયની હાઇટ, આગળ વાત કરવામાં આવે તો ગાયની તમે સિંગ પેટર્ન, આ બધી વસ્તુ જોઈ મિત્રો, બહુ સારી અને બેસ્ટ ગાય છે. કલર કોમ્બિનેશનની વાત કરીએ મિત્રો તો કે કાળો કલર છે, એ પણ તમે હાલ સ્ક્રીન ઉપર જોઈ શકો છો. હવે મિત્રો, આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે, એટલે કે મારી પાસે જે કાંઈ થોડી ઘણી માહિતી છે એ માહિતી આ ગાય વિશે આપવામાં આવે તો મિત્રો, આ જે ગાય છે એની કન્ડિશન વિશે વાત કરું તો વેતરની વાત કરવામાં આવે મિત્રો તો કે ત્રીજું વેતર છે ગાયનું, એ ગાયના માલિકનું કહેવાનું છે. આગળ વાત કરવામાં આવે તો આ જે ગાય છે એની તમને મિલ્ક વિશે, તો મિત્રો આ જે ગાય છે એનું હાલનું મિલ્કની વાત કરવામાં આવે એટલે કે ગાયના માલિકનું એવું કહેવાનું છે કે 9 લીટર જેટલું આ ગાય વિહાય ત્યારે દૂધ આપે છે.
તમારે આવ્યો.
અને કિંમત વિશે જો તમને વાત કરવામાં આવે મિત્રો તો તમે હાલ સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે આ ગાયની જે કિંમત છે 35,000 રૂપિયા ગાયના માલિકે ગાયની કિંમત રાખેલ છે. હવે આ ગાયની તમને ક્યાં પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે ગામ વડગામ, તાલુકાની વાત કરવામાં આવે તો કે તાલુકો વડગામ અને જિલ્લાની જો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો બનાસકાંઠા. તો મિત્રો, બનાસકાંઠા જિલ્લાનો તાલુકો વડગામ છે, ત્યાં ગામે વડગામ આવેલ છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને હાલ સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી તો તમે ત્યાંથી મેળવી શકો છો. હવે તમને વાત કરવું પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ તો કે ગામની વાત કરવામાં આવે તો ગામ વડગામ, તાલુકાની વાત કરું તો કે તાલુકો બનાસકાંઠા, તાલુકો વડગામ અને જિલ્લાની વાત કરવામાં આવે તો કે જિલ્લો બનાસકાંઠામાં. અને મિત્રો, આ ગાયના માલિકના કોન્ટેક્ટ નંબર પણ આપી દીધેલા છે. હવે જો તમને ગાય ગમતી હોય, લેવી હોય તો ગાયના માલિકનો કોન્ટેક્ટ કરજો, ખોટા ફોન કરી અને હેરાન ન કરતા. અને વધારે કંઈ માહિતી જોતી હોય તો ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને તમે લઈ શકો છો. હવે મિત્રો, આઠમા નંબર ઉપર જે તમે આ ભેંસ જોઈ શકો છો, તો આજે આ ભેંસ પણ વેચાવા આવેલ છે. ભેંસની વાત કરવામાં આવે તો ભેંસની તમે અડર ક્વોલિટી, સાથે સાથે વાત કરવામાં આવે તો ભેંસની તમે હાઇટ, આગળ વાત કરવામાં આવે તો ભેંસનું તમે કદ કાઠું, આગળ વાત કરવામાં આવે તો ભેંસની તમે સિંગ પેટર્ન છે અને માથાનો બનાવટ છે, આ બધી વસ્તુ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ ભેંસ છે. હવે મિત્રો, આ જે ભેંસ છે અને આના પછીની જે ભેંસ છે એ બે એક સાથે આપવાની છે, કેમ કે બે એક જ માલિકની છે એટલે એક સાથે કિંમત રાખેલ છે. હવે મિત્રો, આ જે ભેંસ છે ને હવે કન્ડિશન વિશે જણાવું તો મિત્રો, આ જે ભેંસ છે એની માહિતી મારી પાસે એટલી જ આવેલ છે કે પહેલું વેતર છે એટલે કે ખડેલિયું છે અને કેટલી વાર છે વિહાવાની એ વાત કરવામાં આવે અને મિત્રો એને કેટલા દિવસની વાર છે એ વાત કરવામાં આવે તો 20થી 25 દિવસની આ ભેંસ જે છે એને વિહામાં વાર છે, એમાં આ ભેંસના માલિકનું કહેવાનું છે. અને આગળ વાત કરવામાં આવે તો આ ભેંસ જે છે તમે એની હાઇટ, સાથે સાથે એનું કદ કાઠું, એના રંગરૂપની વાત કરવામાં આવે તો તમે એનું રંગરૂપ, આ બધી વસ્તુ જોઈ શકો છો. હવે મિત્રો, આ જે ભેંસ છે એની તમને કિંમત વિશે મેં તમને આગળ વાત કરી એ જ રીતે પછી છેલ્લે આપી દેવાનો છું આ ભેંસની જે કિંમત છે. હવે આ જે ભેંસ છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો આ ભેંસ જે છે તમને ગામની વાત કરું તો કે ગામ મોટા ધણા, તાલુકાની વાત કરવામાં આવે તો કે તાલુકો તળાજા અને જિલ્લાની જો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો ભાવનગર. તો મિત્રો, ભાવનગર જિલ્લાનો તાલુકો તળાજા છે અને ત્યાં ગામ મોટા ભાવનગર, ત્યાં મોટા ધણા ગામ છે, ત્યાં તમને આ ભેંસ પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને એના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરી અને ભેંસ વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. અને મિત્રો, ભેંસ તમે રૂબરૂ જોવા જાવી પહેલાં ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો ભેંસ વેચાઈ જાય તો ભેંસનામાં તો તમારે ત્યાં ખોટો ધક્કો નહીં. અને જો ભેંસ તમને ગમે તો જ ફોન કરજો, ખોટા ફોન કરી અને એના માલિકને હેરાન ન કરતા. હવે એના પછી મિત્રો, 10 નંબર ઉપર જે તમે આ ગાય જોઈ શકો, ભેંસ જોઈ શકો છો, તો આજે આ ભેંસ પણ વેચાવા આવેલ છે. ભેંસની વાત કરવામાં આવે તો ભેંસને તમે હાઇટ સાથે સાથે એનો તમને વાત કરવામાં આવે તો તમે એની અડર ક્વોલિટી, આગળ વાત કરવામાં આવે તો ભેંસની તમે સિંગ પેટર્ન, આ બધી વસ્તુ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ સિંગ પેટર્ન છે. હવે આ ભેંસની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપવામાં આવે તો હાલ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે. તો મિત્રો, આ જે ભેંસ છે એ પણ એની કન્ડિશન વિશે વાત કરીએ તો આને પણ પહેલું વેતર છે એટલે કે ખડેલી છે. કેટલા દિવસની વાર છે એ વાત કરવામાં આવે તો 20થી 25 દિવસની આ ભેંસને વિહામાં વાર છે એમ ભેંસના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો, આ ભેંસ અને આના પછીની જે ભેંસ, આની આગળ મેં જે તમને ભેંસ બતાવી એ બેયની જે કિંમત છે એ તમે હાલ તમને સ્ક્રીન ઉપર આપી દેવાનો છો, તો તમે જોઈ શકો છો મિત્રો, એકની ખાલી કિંમત નથી, 1,35,000 રૂપિયા જે કિંમત છે એ બે ભેંસની ભેંસના માલિકે રાખેલ છે. બહુ સારી અને બેસ્ટ ભેંસ છે મિત્રો. એનું સિંગ પેટર્ન, એનું હાઇટ, એનું બોડી સ્ટ્રક્ચર, આ બધી રીતે ફરી એક વખત જણાવી દઉં મિત્રો, તો આ બે ભેંસની કિંમત રાખેલ છે, એક ભેંસની કિંમત નથી. આની આગળ જે ખડેલું બતાવ્યું એ અને આ એના પછીનું ખડેલું છે એ બેયની. તો આ બે ગાય ભેંસ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે, ફરી એક વખત વાત કરવામાં આવે તો કે ગામની વાત કરું તો કે ગામ મોટા ધણા, તાલુકાની વાત કરવામાં આવે તો કે તાલુકો તળાજા અને જિલ્લાની જો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો ભાવનગર. તો મિત્રો, ભાવનગર જિલ્લાનો તાલુકો તળાજા છે, ત્યાં ગામ મોટા ધણા છે, ત્યાં તમને આ ભેંસ પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ભેંસના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને હાલ સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરી અને ભેંસ વિશે વધારે માહિતી મેળવી શકો છો. અને મિત્રો, જો તમે હજુ સુધી અમારી આ યુટ્યુબ ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો, કેમ કે રોજના રોજ જે પશુ વેચાવું હોય એનો વિડીયો હું આ ચેનલ ઉપર લઈને આવતો જોઉં છું. તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, આની તમને કન્ડિશન વિશે તમે બતાવી દીધો. હવે એના પછી મિત્રો, તમે જે આ ગાયની જો તમને વાત કરવામાં આવે તો ગાયની તમે સિંગ પેટર્ન, કાન કટ, સાથે સાથે વાત કરવામાં આવે તો ગાયની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટી છે ગાય. મિત્રો, બ્રીડિંગ માટે અને દૂધ માટે જો તમે ગાય ગોતતા હોય તો આ બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કાંઈ થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આ ગાય વિશે આપવામાં આવે તો મિત્રો, હાલ આ જે ગાય તમે જોઈ શકો છો એ 10 દિવસની કાચી છે. દૂધની વાત કરવામાં આવે મિત્રો તો 7 લીટર એક ટાઈમનું દૂધ એટલે કે પર ડેના દૂધની વાત કરવામાં આવે તો 14 લીટર જેટલું દૂધ આપે છે. મિત્રો, બ્રીડિંગ માટે ટોપ ગાય છે. કલર કોમ્બિનેશનની આપણે વાત કરીએ તો મિત્રો, ગીરની પ્યોરિટી કલર એટલે કે લાલ કલર છે અને કુંઢા સિંગ છે. કિંમત વિશે વાત કરવામાં આવે તો હાલ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે આ ગાયની જે કિંમત છે ગાયના માલિકે 65,000 રૂપિયા રાખેલ છે. હવે મિત્રો, આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે ગામ વોડિયા, તાલુકાની વાત કરવામાં આવે તો કે તાલુકો રાણપુર અને જિલ્લાની જો તમને વાત કરવામાં આવે તો જે કે જિલ્લો બોટાદ. તો મિત્રો, બોટાદ જિલ્લાનો તાલુકો રાણપુર છે, ત્યાં ગામ બોડિયા છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને મિત્રો, જો તમારે પણ કોઈ પણ પશુ વેચાવવું હોય અને મારી આ યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વિડીયો મુકાવો હોય તો આગળ અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને તમારા પશુનો વ્યવસ્થિત આડો વિડીયો, તમારા પશુનો વ્યવસ્થિત બે ફોટા, પશુ વિશે માહિતી અને પશુ પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ માહિતી તમે અમને મોકલી શકો છો. અમે તમારા પશુની આ યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વિડીયો મૂકી આપશું. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.